ગુજરાતમાં સરકાર દ્વારા સ્થાનિક ચૂંટણીઓની તારીખો જાહેર કરાઈ. નગરપાલિકા સહિત સ્થાનિક ચૂંટણીમાં ઝંપલાવનારા થયા સક્રિય. ચૂંટણીમાં તુવેર ટોઠા સહિત લીલી હળદરની મિજબાનીઓ પણ ગોઠવાશે. વિદેશી અને દેશી દારૂની મહેફિલો સાથે એમડીની પણ મહેફિલો ખાનગીમાં ગોઠવાશે. મહેસાણા જિલ્લા પોલીસ વડા દ્વારા બાજ નજર રખાશે છતાં સ્થાનિક પોલીસ મથકમાં વહીવટદારોને થશે મોજ. મતદારોને રીઝવવા ભાજપ સહિત કોંગ્રેસના હોદ્દેદારોને અપક્ષમાં ચૂંટણી લડનારા થયા સજ્જ. વહીવટદારો સહિત ચીફ ઓફિસર સહિત તલાટીઓનો દબદબો ખતમ થશે. સ્થાનિક આગેવાનો ફરી ખભે રૂમાલ સાથે પંચાયતોમાં કરશે વહીવટ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. સત્યાવીસ જાન્યુઆરીએ જાહેરનામું પ્રસિદ્ધ થશે. બે ફેબ્રુઆરી સુધીમાં ફોર્મ ભરી શકાશે. ત્રણ ફેબ્રુઆરીએ થશે ફોર્મની ચકાસણી. ચાર ફેબ્રુઆરી સુધી ફોર્મ પરત ખેંચી શકાશે. સોળ ફેબ્રુઆરીએ થશે મતદાન. સત્તર ફેબ્રુઆરીએ જરૂર પડે તો ફેર મતદાન કરાશે. અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી થશે. એકવીસમી ફેબ્રુઆરી સુધી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ જાહેર કરાશે. વધુ સમાચારોને અપડેટ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.